અધિભૂત છે એ જડ વસ્તુ થઈ અને પેલું છે એ તો જડને બનાવવા વાળું ઈશ્વર છે, તો અધિદેવમાં ન સમજાણું કે અધિદેવ છે એ જડ કે ચેતન? નિર્જીવ વસ્તુઓને બનાવે તો બધાને ઈશ્વર જ નથી બનાવતા.
હમ
ઈશ્વર ચેતન આપણે જે કહીએ છીએ એ અધિદેવ, તો એ પંચમહાભૂતને જ એ જ બનાવે છે ને ભગવાન જ.
ઓ
તો અધિદેવ છે એ શું કહેવાય? જડ કહેવાય, ચેતન કહેવાય કે વચ્ચેનું અધિદેવ ના સમજાણું, અધિભૂત એ સમજાય.
અતિપુરુષ અતિયજ્ઞ, ઓકે. કરતા છે ને, જેમ કે ઉપનિષદોમાં કીધું છે કે જેવી રીતે આપણે લોકો કલ્પના કેવી કરે કે જેવી રીતે કુંભાર ઘડો બનાવે, પેલાના ઉદાહરણ છે એટલે એવું કહું છું, હવે તો બધા બનાવે, કેવી કોઈ એક ઘડો બનાવવા વાળો ઘડો બનાવે, કોઈ એક ફર્નિચર બનાવવા વાળો ફર્નિચર બનાવે, એવી રીતે ઈશ્વર વિશ્વ બનાવે કે એવો પ્રશ્ન છે. એવી રીતે બનાવે કેમ કે કરતા આપણે એ જ રીતે જોયું હંમેશા, બરાબર? એટલે હંમેશા કલ્પના એવી જ કરી કે ઈશ્વરે બનાવ્યું, ઈશ્વરે બનાવ્યું, ઈશ્વરે બનાવ્યું, તો આટલું બધું કઈ ઈશ્વરે બનાવ્યું એટલે શું કર્યું એને? તો આ એક સાથે આવડું આટલું મોટું બને તો એવી રીતે બનાવ્યું કે જેમાં એક વ્યક્તિ સીધો પાંચ હજાર સ્ટાફને લગાડી દે કામે, કાલો પેકેટ કરો બધા, અથવા તો કંઈક બીજું કરો, દવાનો ડબ્બો ભરો, તો એવી રીતે બનાવે ઈશ્વર? તો કે નહીં. ઈશ્વર શું કરે કે એનું બ્રહ્મ, બ્રહ્મને શું, નહીતર બ્રહ્મની જે વેદાંતની આખી ઉત્પત્તિની પ્રક્રિયા છે એ એક શક્તિથી આખું વિશ્વ થયું, એક શક્તિનો પ્રાદુર્ભાવ થયો અને એનાથી આખું વિશ્વ થઈ ગયું. એ વર્ષો વર્ષો પહેલા એવું કે તો જે શક્તિ છે, જે જેમ કે ઇલેક્ટ્રિસિટીથી આ બધું થયું, તો હવે ઇલેક્ટ્રિસિટી જે છે એને એનાથી આ બધી વસ્તુ થઈ. એક પાણી હતું, એમાં થર્મલ પાવર સ્ટેશન થયું, બરાબર? તો પાણીનું રૂપાંતરણ વીજળીમાં થયું, એ વીજળીથી આપણે આખા લેમ્પને બધું ચાલ્યું. હવે આ લેમ્પને એ બધું ચાલે છે, એ પાણીમાંથી ઉત્પન્ન થયું કે ન થયું? હા, હવે અહીંયા પ્રશ્ન એવો થયો, બરાબર, કે જે તમે જો એ વસ્તુ આ બધું જ આ જે લેમ્પ ને બધું ચાલે ને એ એ વસ્તુ અંતિમ એનો છેડો પાણી, પણ પાણીમાંથી આ એવી રીતે નો ઉત્પન્ન થયું, બરાબર છે? આમ જેવી રીતે આપણે જોઈએ કે કોઈ વસ્તુમાંથી કોઈ વસ્તુ, જેમ કે ઘડો ઉત્પન્ન થતો હોય તો આપણને દેખાય આમ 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 ઉત્પન્ન થયો, એવી રીતે પાણીમાંથી આ આવી રીતે ઉત્પન્ન ન થઈ વીજળી. પણ શું કામ? તો કે એનામાં એક શું આવ્યું? તો કે શક્તિનો વચ્ચે રોલ આવી ગયો, એને ટ્રાન્સફોર્મેશન ઘણું બધું કર્યું ને પછી આ થયું. અહીંયા પણ એવું છે કે પાણી છે એને તમે બ્રહ્મ જાણો, બરાબર? વચ્ચેની જે ઇલેક્ટ્રિસિટી છે ને એ અધિદૈવ છે.
અને પદાર્થો છે એ આપણે આ જોઈ છીએ એ બધા છે. એટલે એમનું એવું કહેવાનું છે કે એ શક્તિ વગર કોઈ પદાર્થ, એટલે આપણે ત્યાં શું આવ્યું કે ઈશ્વરનું તમે જોશો ને સ્વરૂપ તો એ ઘણું બધું કહી જાય છે. જો એ પ્રતીકો શું કહી જાય છે, એવું જ કેમ રાખ્યું? જોજો, સરસ્વતી છે તો એ ધનુષ બાણ લઈને નથી ઊભી, બરાબર? કે બરાબર એ વચ્ચેના શિક્ષકો ઊભા હતા લાકડી લઈને, કેમ કે બીજું આવડતું જ નહોતું એને, બરાબર? એટલે એને એમ થાય કે વધારે મારી એમ વધારે આવડે, બરાબર? તો એના હાથમાં લાકડી નથી, જો બંદૂક નથી, ધનુષ બાણ નથી, ચક્રય નથી, એના હાથમાં સંગીત છે, બરાબર? કેમ કે જો વિદ્યાનું દાન કરવું છે તો જેટલો સંવાદ વધે એવું જોઈએ, એટલે કડક ન હોવો જોઈએ. પ્રિન્સિપાલ કડક હોય ચાલે એ રીતે હો. કેટલાક પ્રિન્સિપાલો બહુ કડક હતા કે લોકોને જોવે ભેગા છોકરાઓ ભાગે, તો એ છોકરા ઉપર કોઈ દી કામ જ ન કરી શકે. જો તમને જોઈને ભાગતા હોય તો એને રાક્ષસ કહેવાય, એને શિક્ષક ન કહેવાય. એવો પ્રભાવ ન હોય ઓલાને, એવો પ્રભાવ હોય કે હું આ મને જોઈ જશે એના મનમાંથી હું ઉતરી નહીં જાઉં ને, આ ડર જે છે ને એ સાચો ડર છે શિક્ષકનો. ઓલો તો ગુંડાનો પ્રભાવ છે, લાકડી લઈને જઈને મારે. પેલા વચ્ચેના તો પ્રિન્સિપાલો ને આપણા ગામના સાહેબો અમે એવામાં હતા, અમે મહાન, કેમ કે એને મને અમને ખબર પડી કે એને કોઈ શિક્ષણનો સહી ખબર નથી, એને બિચારો ક્યાંય ભણ્યો નહીં, કોઈ દી વાતાવરણ મળ્યું નહીં, એ ગુજરાતીની ચોપડી ભણીને ભણાવવા માંડ્યા, તો એને બીજી એમાં દયા સિવાય એનું શું આવે આપણે, બરાબર? પણ જ્યારે અધ્યાત્મનું એ જાણે, થોડુંક શિક્ષણના શિક્ષણના સિદ્ધાંતો જાણે, કોઈક એવા વ્યક્તિને જોવે કે એમાં કેટલા સિદ્ધાંતો, કેવું આખું માનસ કામ કરે છે, મશીનરી ફિટ કરી હોય ને આવી એવી રીતે કામ કરે, કયો છેડો ક્યાં, ત્યાર ખબર પડે કે શિક્ષણ તો શું હતું. તો એ એ જે બીવે છોકરો એ એવો ન બીવે કે આ મને મારશે તો મને કાઢી મૂકશે, તો એ બીક નથી. બીક એવી છે કે હું એના મગજમાંથી ઉતરી જઈશ તો મારું શું, એમ કે એ એના મનમાંથી ઉતરવું એટલે ઈશ્વરના મનમાંથી ઉતરવું એવું સમજી. એ પછી જે તૈયાર થાય ને એ અલગ હોય, એ એ વસ્તુ આવી ન હોય એ. એટલે અહીંયા જે કે છે કે શક્તિ વગર શક્ય નથી. એટલે એ પ્રતીક શું આપ્યું આપણે? તો કે અર્ધનારી નટેશ્વર. જો નકર ઈશ્વર સાથે કોઈ અર્ધનારી નથી. જો કે અહીંયા અર્ધનારી નટેશ્વર છે, એટલે કે અડધું સ્ત્રીનું શરીર છે, અડધું પુરુષનું. જેવું હોય કોઈ દિવસ તો કે એનેટોમીની રીતે ન હોય, એનેટોમીની રીતે એવું ફિઝિકલ શક્ય જ નથી કે એક શરીરમાં બે હોર્મોન્સ હોય, ન હોય ને, હોય જ નહીં. તો એવું કેમ રાખ્યું? તો કેવું સમજાવવા માટે રાખ્યું કે એક છે એ શક્તિનું સ્વરૂપ છે, એક છે એ શિવ, એટલે શિવ શક્તિ એવા નામ.
બરાબર? એ બેયનો સ્વીકાર કર્યો એમને. શિવય જરૂરી છે એમ એની પાછળ શક્તિ પણ જરૂરી છે. અહીંયા એ જ કીધું કે એક કોઈ બ્રહ્મ છે એ જરૂરી છે, અને એ જે કાર્ય કરે છે જ્યારે, ત્યારે એની પાસે શક્તિ કોઈક એવી છે કે જે કાર્ય કરે છે. એટલે અધિદેવ છે ને એ શક્તિનું પ્રતીક છે. બ્રહ્મા છે એને પણ એ શક્તિ રૂપે જ માનીએ છે. એ બ્રહ્મા એ કોઈ એવું વ્યક્તિ નથી કે ચાલો બ્રહ્મા છે એવું કઈ, પણ એ શક્તિ રૂપે છે કે જે ઉત્પત્તિ કરે છે ત્યારે એ સ્વરૂપ. જેવી રીતે કોઈ વ્યક્તિ ભણાવે છે ત્યારે પ્રોફેસર છે, તો એ પ્રોફેસર કોઈ એવો અલગ વ્યક્તિ નથી, પણ એ શક્તિપ્રદ નામ છે કે જેનામાં ભણાવવાની શક્તિ અથવા તો કાર્ય છે, એ અધ્યાપક પ્રોફેસર છે. તો અહીંયા અધિદેવ એટલે એ શક્તિનું પ્રતીક છે કે કોઈ પણ ઉત્પત્તિ છે એ બ્રહ્મ નથી કરતું, બ્રહ્મથી નથી થતી, બ્રહ્મથી જે શક્તિનો આવિર્ભાવ થયો એનાથી ઉત્પત્તિ છે, એનાથી જ બધા પદાર્થો છે, એટલે એ પદાર્થમાં શક્તિ છે. એ પદાર્થમાં શક્તિથી જે ઊંડો ઉતરે, જે વૈજ્ઞાનિક છે કે જે શક્તિ સુધી પહોંચે છે, એ પણ એટલું રિસર્ચ કરે છે, ધ્યાન આપે છે, એટલે શું કરે છે કે પદાર્થમાં પહોંચે છે, ત્યાં સુધી પહોંચ્યો એટલે એ વૈજ્ઞાનિક થયો અને પદાર્થમાં રહેલી શક્તિના સિદ્ધાંતો ખબર પડી ગયા. એટલે શું થયું કે પદાર્થનો મેક્સિમમ ઉપયોગ થયો. નકર લોખંડનો આપણે શું ઉપયોગ કરતા હતા કે હથોડી બનાવતા હતા, પણ જ્યાં એ શક્તિના સિદ્ધાંતો એક વૈજ્ઞાનિકને ખબર પડ્યા એટલે વિમાન બન્યું, બરાબર? એટલે કેટલી મશીનરીઝ બની, બરાબર? શું કામ? તો કે જો એ એમનેમ વાપરતા હોત ને તો કાંઈ ન થાત, તો એ ખીલી જ વાપરતા રહે, તો આ હથોડી જ વાપરતા રહે. શક્તિના સિદ્ધાંતો ખબર પડ્યા એટલે એ હરણફાળ છે. એ હજી પણ હું એ આપણે એવું કહીએ કે વિજ્ઞાન પણ નેવું ટકા કે પંચાણું ટકા લોકોને ખબર નથી. વિજ્ઞાન પંચાણું ટકા લોકોને એપ્લાઇડ સાયન્સ ખબર નથી. એ ભણ્યો દસમું બારમું બરાબર, પણ એ અહીંથી નથી, એનો તર્ક વિકસિત નથી થયો, એને હજી ઘણું ખબર નથી કે આ કેમ ચાલે, કેવી રીતે ચાલે, એને તો કઈ ખબર. તો અધ્યાત્મ તો એનાથી ઊંડું સાયન્સ છે. એ આપણે કેમ એવું માની લઈએ કે એને કેમ ખબર નથી, દુઃખી થવાની જરૂર નથી. એને તો અહીંનું અર્થશાસ્ત્ર ખબર નથી, અહીંનું વિજ્ઞાન ખબર નથી, અહીંનું જ કંઈ ખબર નથી, અહીંનું એક સામાન્ય જીએસટી કાઢતા નથી આવડતું, અહીંનું તો એક એકાઉન્ટ નથી આવડતું, એને બેલેન્સ શીટ જોતા નથી આવડતું. જો આટલી સ્થૂળ વાત એને ન આવડતી હોય, એટલી નજીકની, તો આ તો કેવું છે, આનામાં તો કેવડી એને બુદ્ધિ જોઈએ, કેટલું વિચારવું પડે, આવું તો તો સમજાય ક્યારે? અને ન સમજાય ત્યાં સુધી શું? તો કે ત્યાં સુધી મહેનત કરવી પડે, સતત સતત સતત. એટલે અહીંયા તો શું ક્યાં સુધી પહોંચે? તો કે થોડોક એક અંશ અધિયજ્ઞ સુધી પહોંચે. એને અનુભૂતિ ન થાય, પણ એવું ચોક્કસ થાય કે અનુભૂતિ બનવાની ભૂમિકા તૈયાર થતી જાય એનાથી. આપણે સો ઘા મારીએ તો સોમાં ઘાએ પથ્થર તૂટે, તો એનો મતલબ એવો નહીં કે ઓગણપચાસ નકામા હતા. મૂર્ખો એ એવું વિચારી લે કે આના કરતા સીધો જ પચાસમાં મારી દીધો હોત તો બરાબર. એટલે સામાન્ય વ્યક્તિ એવું માને કોઈક મને સંત ક્યારેક મળી જશે હિમાલયના અને મારી હાથે માથે હાથ મૂકી જશે અને મન સમાધિ લાગી જશે.
બરાબર? તો એ એમ માને છે કે સીધો પચાસમો જ ક્યારેક લાગશે. તો એવો કોઈ દિવસ પચાસમો લાગે નહીં. કોઈ ધીમે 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 શરૂ કરે ત્યારે એક દિવસ એવો આવે કે એને અનુભૂતિ થાય. આ વાત માત્ર શબ્દની નો રહે, પણ આ એને અનુભૂતિ થાય, એને ખબર પડે કે ના, આ વાત સાચી. ત્યાં સુધી એને શું સમજવાનું? તર્કથી. ત્યાં સુધી તર્ક વિકસિત કરતો રહેવાનો, ત્યાં સુધી પ્રશ્નો કરતા રહેવાના, આવું કેમ, આવું કેમ, કેમ કે એ બતાવે, પ્રશ્નો શું બતાવે કે આ મહત્વનો વિષય છે. ત્યાં સુધી એવું થાય કે ભલે વાંધો નહીં. એટલે આ એક અધિદેવ એટલે શક્તિ.
એટલે અધિભૂત છે એ જડે હોય અને ચેતન હોય. આપણે બધા અધિભૂતમાં આવીએ ને.
હા, એટલે આપણે નો આવીએ, હા, આપણે નો આવીએ, આપણું શરીર આવે, બરાબર? આપણે નો આવે. હજી આપણે એવું કહીએ કે આપણે એટલે તો કે આપણે નો આવીએ, બરાબર? આપણું શરીર આવે. આપણે એટલે ગીતાકાર એવું કહે છે કે આપણે લોકોને શું છે કે હું એટલે કોણ એમ. તો કેટલીક વાર એવું થાય ને કે ભાઈ હું ઉઠ્યો, બરાબર? તો કે હું ઉઠ્યો નહીં, ઉઠ્યા પછી હું થયો. આપણે એમ કહીએ કે માએ દીકરાને જન્મ આપ્યો, કે માએ દીકરાએ જન્મ ન આપ્યો, દીકરો જન્મ્યો પછી એ માં થઈ. જન્મ્યો તો મહિલાએ આપ્યો. ગુજરાતી ભાષામાં શું કહેવાય કે ભાઈ આપણે કહીએ ને કે એને માએ દીકરાને જન્મ આપ્યો, તો માએ નથી આપ્યો, જન્મ નથી થયો ત્યાં સુધી માં જ નથી, બરાબર છે? એટલે ઓલી ઓલો સિરિયલો બેનો શું કે માં બનને વાલી હું, માં હું એસે નથી કે. જો એ શું કહે છે કે ગર્ભવતી મહિલાના ડાયલોગ સાંભળો પિક્ચરમાં, સિરિયલોમાં, કે મેં માં બનને વાલી હું, તો બનને વાલી હું, હું નહીં. એટલે ક્યારે બને? તો કે જન્મ પછી એ માં થાય. તો મહિલાએ પુત્રને જન્મ આપ્યો, એ જન્મ આપ્યો ને એટલે માં થઈ. એટલે આમ જોવો તો પુત્રએ માને જન્મ આપ્યો એવું કહેવાય. આમ જો એ પુત્ર આવ્યો, એને શું કર્યું કે એને સ્ત્રીને માં બનાવી, એટલે એનામાં જે માતૃત્વ જન્મ્યું એ આના કારણે. તો આમાં શું છે કે આ એવી વસ્તુ કે આપણે પણ આવી જાય, પણ એ આપણે નહીં, આપણા શરીર. તો એ જળ એ બધી જ વસ્તુ જેમ પંચમહાભૂતો છે એવી જ રીતું આપણું આ શરીર છે, એ જ પાંચ મહાભૂતથી બને છે. એ જ પૃથ્વી, એ જ જળ, તેજ, વાયુ, આકાશ જો બાર ભેગા થઈ જાય તો એક પથ્થર બનાવી દે. અને એ જ વસ્તુ ચેતન સૂક્ષ્મ રૂપે આવીને એ જ વસ્તુ એને લેવી પડે, એ જ વસ્તુ અંતર્ગત રીતે લઈએ આપણે અને અંદર બને તો આપણે એને શરીર કહી દઈએ. અને એમાંથી પાછું આ લિંગ દેહ વયો જાય તો પાછું એવું જ થઈ જાય જેવું પથ્થર હતું.